એક તમામ દીકરીઓના માતા પિતા તરીકે હરીશભાઈનો પરિવાર અહીંયા ઊભો રહ્યો છે અને દિનેશભાઈ એક ભાઈ તરીકેની સંપૂર્ણ એક ભાઈ તરીકેની ફરજ. તમામ દીકરીઓનો આજે રૂડો અવસર છે. આ અવસરની અંદર પધારેલા તમામ મહેમાનોનું આપણે હાર્દિક હાર્દિક સ્વાગત.
નમસ્કાર, હું Dinesh Sindhav, Vishesh with Dineshમાં બે એક એવા વિશેષ વ્યક્તિને મળું છું કે રામના જે ભક્ત હનુમાનજીની આજે જન્મ જયંતિ છે અને આ પવિત્ર દિવસે રામને ગમે તેવું આ કામ કર્યું છે અને રામના બે દીકરા છે અને ખાસ તો એમના દીકરા છે Dinesh Desai અને એમના પિતા છે. દિનેશભાઈને તો તમે બધા ઓળખો છો, કારણ કે માત્ર સમૂહ લગ્ન કરાવે છે એટલા માટે નહીં, પણ ઘણા વર્ષોથી એમની પોલિટિકલ જર્ની હોય કે સામાજિક કાર્યો હોય એ સતત ચર્ચામાં રહે છે અને તમે ઓળખો પણ છો. દિનેશભાઈને તો ઘણીવાર પૂછ્યું અમે, આજે તમને પૂછવું છે, તમારું આ વતન છે, મૂડીમાંને આપણે આજે યાદ કરીએ છીએ. 51 દીકરીઓની પૂજા કરી, આ ઘટનાને તમે જે રીતે જુઓ છો ને આવા દીકરા બધાને ગમતા હોય છે, શું કહેશો આજે? ભાઈ થોડું ઊંચું રાખજો.
એક તો આજે હનુમાન જયંતિનો પવિત્ર તહેવાર છે અને હું બહુ નાનપણથી જ્યારથી મારી સમજણ આવી ત્યારથી એક હનુમાન ભક્ત છું. તો મને એક તો અનેરો આનંદ એ છે કે આજે જે કાર્યક્રમ થઈ રહ્યો છે હનુમાન જયંતિના દિવસે, હવે આજે દીકરીઓની મહાઆરતી કરી અને મને તો એક આમ ફિલિંગ થાય છે કે એક મહાપુણ્ય કહેવાય આ. અને એ દીકરીઓને જ્યારે આરતી ઉતારતી વખતે એમના જે હરખના આંસુ હતા એનાથી એમને અનેરો આનંદ થયો છે.
બાકી તો જે મારો દીકરો છે, દરેકના દીકરો સારો હોય કે ખરાબ હોય એને દીકરા માટે ગર્વ હોય, પણ મને થોડું વિશેષ ગર્વ છે. એક તમે જે રીતે વાત કરી કે હું જે રીતે રામ ભક્ત હનુમાનજી હતા એનો હું ભક્ત છું, તો જે રીતે રામ આજ્ઞાંકિત પુત્ર હતા કે જે એમણે એમના માતાનું પિતાનું જે પાલન કર્યું હતું, મને પણ એટલો જ ગર્વ છે મારા પુત્ર ઉપર, મારા પરિવાર ઉપર. આજે એક શુભ દિવસે આ કાર્ય થવા જઈ રહ્યું છે, એના માટે અમારા પરિવારને નહીં પણ અમારા ગામને નહીં, અમારા 14 પરગણાને, રબારી સમાજને એક અનેરો આનંદ છે. અહીંયા અમે આખા દિવસથી છીએ, અહીંયા લગભગ હજારો લોકો આજે આવી ગયા. એ લોકોનો જે આશીર્વાદ છે અમારી ઉપર અને આમ ભાવ વિભોર બની ગયા છે, એનાથી અમને વિશેષ ખુશી થાય છે કે ચલો અમે સમાજને કંઈ સારું કરવાનો પ્રયત્ન કર્યો છે, પણ એનાથી અમારા કરતા સમાજ વધારે ખુશ છે, એનો અમને આનંદ છે.
બિલકુલ
એટલે આ જ રીતે સમાજની પણ અમને ખૂબ આશીર્વાદ મળ્યા છે. વિશેષમાં મારા જે માતૃશ્રી હતા એના અમારામાં સંસ્કાર છે. મારા માતૃશ્રીએ ભૂતકાળમાં ખૂબ પરિશ્રમ કરેલો છે. મેં મારા માતૃશ્રીને નાનપણથી, હું 1.25 વર્ષનો હતો અને મારા ફાધર એક્સપાયર થઈ ગયા હતા, મારી 3 બહેનો મોટી હતી, પણ મારા માતૃશ્રીએ ખૂબ જ સંઘર્ષ કરીને એક દૂધના વ્યવસાયમાંથી એમને 5-5 10-10 રૂપિયા બચાવીને મને ભણાયો. હું શરૂઆતમાં કોર્પોરેશનની સ્કૂલમાં ભણ્યો, એ પછી માધ્યમિક સ્કૂલમાં મેં અભ્યાસ લીધો, પણ એમણે મને ભણાવવાનું ના છોડ્યું. એ ખૂબ ઓછી આવક હતી, હું પોતે મારું મન કચવાતું હતું કે મારા માતૃશ્રીની આવક નથી. મારા માતૃશ્રી અમને બધાને ભણાવવામાં ખૂબ આગળ પ્રયત્ન કર્યો. સાથે સાથે જે સમાજ ત્યાં આવતો હતો, ભૂતકાળમાં અમારા સમાજમાં કોઈને દાખલ કરવું હતું એક જ દવાખાનું હતું, શારદાબેન હોસ્પિટલ. ત્યાં અમે સરસપુર રેલવે સ્ટેશનની બાજુમાં રહેતા હતા. ત્યાં ઘણા સગાઓ આવે, એમના જે પરિવારવાળા હોય અમારા ત્યાં ઘરે રોકાય, દર્દીની જોડે જે એક બે જણા હોય એમનું ટિફિન લઈને મારા મધર જાય, ઘરે પણ એમને વારું પાણી કરાવવાના, એમને જમાડવાના, 11 વાગે જમાડીને એ બધા સાથે ટિફિન લઈને શારદાબેન જાય. એવું તો મેં અનેક વાર જોયું છે. એટલે જે અમને જે ફળ મળ્યું છે એ મને તો એક જ શ્રદ્ધા છે કે મારા માતૃશ્રીએ જે ભૂતકાળમાં આ લોકોની સેવા કરી છે એનું આજે એનું ફળ અમને મળી રહ્યું છે અને એનો આનંદ અમે આજે લઈ રહ્યા છીએ.
જી. દિનેશભાઈ, ખાસ તો તમારા ઇન્ટરવ્યુમાં આપણે સરસપુર વાળી વાત કરી હતી.
હા, બિલકુલ
તમારા પિતાએ ફરી વાર એ વાત રિપીટેશન કરી છે કે પૈસાના અભાવે ક્યારેક એમનું લાગતું હતું કે મારે ભણવું ના જોઈએ, માં પૈસા ક્યાંથી લાવશે. લક્ષ્મી આવી તમારા ઘરમાં, બરાબર ને? અને લક્ષ્મી હોય તો જ તમે વાપરી શકો, પૈસા વપરાય નહીં.
બિલકુલ
આજે આપણે એમને જ યાદ કર્યું, ખાસ તો જોગાનો જોગ પણ કદાચ હનુમાન જયંતિ આજે છે, તો તમારી લાગણીને મારા શબ્દોમાં સમજવી છે કે આ લક્ષ્મીનો સદુપયોગ થયો તો એને લઈને કેવી ભાવના છે?
બિલકુલ બિલકુલ. મેં અગાઉ પણ દિનેશભાઈ આપશ્રીને કીધું હતું કે જો તમારી જોડે સારી લક્ષ્મી આવશે, નીતિની લક્ષ્મી આવશે, તો એ સારી જગ્યાએ વપરાશે. તમારી જીગર પણ ખુલશે, તમને સારું સત્કાર્ય કરવાના વિચાર પણ આવશે. સાથે સાથે સંસ્કાર હોવા જરૂરી છે.
આજે મારા માતા પિતાને ગર્વ થઈ શકે, મારા પરિવારને ગર્વ થઈ શકે, મારા ગામને ગર્વ થઈ શકે અને સમગ્ર ગુજરાત રબારી સમાજને ગર્વ થઈ શકે એવું કામ કરવા અમે જઈ રહ્યા છીએ. 51 દીકરીની જ્યારે આરતી થતી હતી ત્યારે એક ઇમોશનલ ભાવ એવો હતો એ સમયે કે આરતીમાં તમે હોત તો તમે પણ રડી જાત એવી સિચ્યુએશન હતી અને બહુ જ ખુશ દેખાતી હતી 51 51 દીકરીઓ. અને આ સમગ્ર ગુજરાતમાં પહેલી ઘટના આ પ્રમાણે થઈ રહી છે. મેં મારા સમાજની નહીં પણ અન્ય સમાજ પણ આ સમૂહ લગ્નની નોંધ લેશે અને અન્ય સમાજ પણ આવી રીતે સમૂહ લગ્ન કરવાની પ્રેરણા પણ મળશે.
બિલકુલ. દિનેશભાઈ, લક્ષ્મીની એટલા માટે વાત કરું છું કે આપણે દીકરીને પણ લક્ષ્મી માનીએ છીએ અને દીકરીની આજે આપણે પૂજા કરી છે, એ ખાસિયત છે.
બિલકુલ
અને દીકરીના ઘરે માનો કે લગ્ન હોય તો કીર્તિદાનભાઈથી લઈ અને મોટા મોટા કલાકારોને લાવવું પણ કોઈને ના પરવડે, પૈસા હોય તો તારીખ ના હોય.
બિલકુલ બિલકુલ.
તો કઈ કઈ વિશેષ વાતો અને બીજા કરતા વિશેષ ખાસિયતો આપણા સમૂહ લગ્નની છે કે બધી દીકરીઓને લાડેકોટથી પરણાવી આપણે દાવો કરી શકીએ?
એવું છે કે આપણે તમે જેમ કીધું લાડે કોટે દરેક દીકરીને પરણાવી શકીએ એવો દાવો એટલા માટે કરી શકીએ છીએ કે દરેક દીકરી માટે વીવીઆઈપી ટેન્ટની વ્યવસ્થા સૌ પ્રથમ વખત ગુજરાતમાં થઈ છે. સમૂહ લગ્નમાં દરેક દીકરીની હલ્દી રસમ અને મહેંદી રસમની સુવિધા ગુજરાતમાં પહેલી વખત થઈ છે. હું ખાલી રબારી સમાજની વાત નથી કરતો, સમગ્ર ગુજરાતમાં હું આવી ઘટના પહેલી વખત થાય છે હું તાલ ઠોકીને કહું છું. એ સિવાય 51 51 દીકરીઓની સમૂહ લગ્ન નિમિત્તની આરતી થાય એ પણ ગુજરાતની સૌ પ્રથમ ઘટના છે. એટલે એવી ઘણી બધી ઘટનાઓ જ્યારે હલ્દી રસમ અને મહેંદી રસમ જ્યારે ચાલી રહી હતી ત્યારે એક સારો પરિવાર જે એમની દીકરીની હલ્દી રસમ અને મહેંદી રસમ કરતું હોય એના કરતા પણ વિશેષ સુવિધાઓ સાથે અમે આજે હલ્દી રસમ અને મહેંદી રસમ કરી છે. એ બિલકુલ મુંબઈ અને દિલ્હીના આર્ટિસ્ટો હતા.
મુંબઈ અને દિલ્હીના આર્ટિસ્ટો હતા
સવારે જ્યારે મેકઅપ કરવા બેન આવવાના છે એ પણ મુંબઈથી અને દિલ્હીથી આવવાના છે. અને એ મુંબઈ દિલ્હી ખાસિયત નથી, પણ એ ખાસિયત છે કે એ જે આવવાના છે એ એમના ફિલ્ડમાં માહિર એક્સપર્ટ જે છે એ લોકો આવવાના છે.
અને ધનાઢ્ય પરિવારો સાથે કનેક્શન છે લોકોનું, આર્ટિસ્ટો, અંબાણી પરિવાર.
અને આ 51 બિલકુલ બિલકુલ ધનાઢ્ય પરિવાર સાથે કામ, મેં કીધું કે અંબાણી પરિવાર સાથે, અદાણી પરિવાર સાથે એમના સંબંધ હોય અને એવા એ એમના પરિવારના લોકોને જે લોકો સજાવવા જતા હોય એ આજે મારા ગુજરાત રબારી સમાજની 51 દીકરીઓને સજાવવા માટે આવવાના છે.
બિલકુલ.
એટલે ગૌરવ છે. આ બધું કરવું સહેલું નહોતું જ, અઘરું જ હતું. 6 મહિનાના ઉજાગરા છે જ અને આવતીકાલ સાંજ અત્યારનો સમય થશે ત્યારે શાંતિ થશે અને સમગ્ર ગુજરાત રબારી સમાજ ગૌરવ લઈ શકશે એવું કાર્ય અમે કરવા જઈ રહ્યા છીએ.
અંતિમ સવાલ બંનેને, હવે બાકી જે આપણું શેષ જીવન હોય છે અને આ કાર્ય પછી આર સાથે જીવે છે, પણ આ કાર્ય કર્યા પછી તમને એક જુદી પ્રેરણા મળશે, જુદી ઉર્જા મળવાની છે.
સંસ્કાર સાથે. બિલકુલ
હવે પછીનું જીવન કેવું જીવવું છે?
બિલકુલ બિલકુલ. પછીનું જીવન પણ ક્યાંક હજુ સમાજ માટે આ તો શરૂઆત છે દિનેશભાઈ, અહીંયાથી પૂરું નથી થતું, અહીંયાથી સ્ટાર્ટ થાય છે.
એટલે સ્ટાર્ટ અહીંયાથી થાય છે, એટલે આના પછીનો જે હશે એ આનાથી અઘરું અને કોઈએ નહીં વિચાર્યું હોય એવું જ હશે. અને સમાજ માટે હરહંમેશ સારું કરવાની ભાવના, દાદીના સંસ્કાર, માતા પિતાના સંસ્કાર અને જે મારામાં આવ્યા છે એ જીવવું, આ શરીરમાં જ્યાં સુધી શ્વાસ રહે ત્યાં સુધી સમાજની સેવા કરવી છે. અને જન્મ જ કદાચ ભગવાને એટલા માટે આપ્યો છે.
અંતિમ સવાલ, પૈસાદાર હોવું ને સાથે ધાર્મિક હોવું કેટલું જરૂરી છે? નવી પેઢી માટે સવાલ છે.
પૈસા અમારા સમાજમાં મને એક અમારા વડીલ અને જે રાજકીય આગેવાન છે એમને હું આમંત્રણ પત્રિકા આપવા માટે
દિનેશભાઈ, તમે ફ્રી, તમારે કદાચ કંઈ કન્ટિન્યુ. હા,
આમંત્રણ પત્રિકા આપવા માટે જ્યારે હું ગયો લગભગ ગયા રવિવારે, તો એમણે એક સરસ દાખલો આપ્યો મને કે હરીશભાઈ, સમાજમાં 1000 માણસો એવા છે, 1000 માણસો સમાજમાં કે જે 500 કરોડ ઉપરની પ્રોપર્ટી ધરાવે છે, અને 300 વ્યક્તિઓ એવા છે કે જે 5, 10, 20, 25 હજાર કરોડની પ્રોપર્ટી ધરાવે છે.
બરાબર.
પણ આવો વિચાર કોઈને નથી આવ્યો. એ લોકો માટે 25-50 કરોડ ખર્ચો આ એક રમતની વાત છે, પણ આવો વિચાર નથી આવ્યો. એટલે મને એ વાતનો આનંદ છે કે એક સેવાકીય કામ અમે કરી રહ્યા છીએ અને એમાં પણ ભગવાન નિમિત્તે, મારી માતાજીની નિમિત્તે, અમારો માતાજીનો આવતીકાલે પાટોત્સવ છે, અમે તિથિ ઉજવી રહ્યા છીએ, ત્યારે એક અનેરો આનંદ છે કે અમારા માતાજીના નિમિત્તે અમને આ સુઝાવ આવ્યો અને એના જ સંકેત છે અમારી ઉપર કે આવું કંઈક કરો તો સમાજની દીકરીઓ જે છે એ તમને બીજા સમાજને પણ ખૂબ પ્રેરણા મળશે, અમારા સમાજને પણ પ્રેરણા મળશે કે આવી જો કોઈને પ્રેરણાથી બીજી દીકરીઓના પણ મેરેજ થાય તો એનો અનેરો આનંદ અમને હશે કે એની શરૂઆત અમે કરી હતી, એનો લાવો અમને મળે છે.
એમાં પણ ભગવાન નિમિત્ત બનાવે છે. બિલકુલ. અને ભગવાન એમના ઉપર ખૂબ રાજી રહે એના માટે.
મારો ભાઈ છે ઈશ્વર
યસ યસ, બિલકુલ.
Dineshbhai Sindhav.
Yes yes, thank you. કેવી લાગણી છે? માઇકા બોલો.
લાગણી એટલે
લક્ષ્મણ છે.
અમારા માટે ખૂબ જ હર્ષની લાગણી છે અને આ પ્રસંગ અમારા માટે, અમારા કુટુંબ માટે ખૂબ જ ગૌરવવંતો છે. આ ક્યારેય અમે કલ્પના પણ નહોતી કરી કે આટલો મોટો પ્રસંગ અમારા ગામમાં થશે અને 2 મહિનાથી સતત અમારું ગામ આ ખડે પગે ઊભું છે અને એટલો બધો સહયોગ અમારા ગામનો મળી રહ્યો છે કે દિનેશ અમારો ભત્રીજો છે, પણ દિનેશને આ પ્રસંગની કોઈ પણ જાતની એને કલ્પના નહોતી કરી એ સિવાયનો આ પ્રસંગ થઈ રહ્યો છે. અને આટલો મોટો પ્રસંગ કરવો, આટલી નાની ઉંમરમાં કરવો એ ક્યારેય અમે વિચાર્યું નહોતું, એવો પ્રસંગ છે આ.
તો મિત્રો, હું એ જ કહેતો હતો કે આપણી જે સંપત્તિ છે લક્ષ્મી બનવી જોઈએ અને લક્ષ્મીનો જો સદુપયોગ થશે તો મને લાગે છે કે ખરા અર્થમાં એ જ મૂડી છે, એ સંપત્તિ છે. એમને કહ્યું પ્રમાણે પૈસા તો અનેક લોકો જોડે છે, પણ વાપરી શકવાની કદાચ ભગવાને એમને મંજૂરી આપી નથી. તો એમાં પણ કદાચ નસીબદાર છે કે ભગવાને સિલેક્ટેડ લોકોને પૃથ્વી ઉપર મૂક્યા હોય, એમાંના આ લોકો છે. આપણે આશા રાખીએ કે આ પરિવારના દરેક સભ્ય તંદુરસ્ત રહે, દીર્ઘાયુષ્ય ભગવાન આપે. હનુમાનજીને આપણે પ્રાર્થના કરીએ છીએ કે હનુમાનજી રામને આપણા વતી પ્રાર્થના કરે કે આ લોકોને દીર્ઘાયુષ્ય આપે, જેથી સમાજ માટે ઉત્તમ ઉત્તમ કામ કરી શકે.